હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 83 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 82ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 83ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, વૈજ્ઞાનિકો દ્વારા શોધવામાં આવેલા કયા પ્રકલ્પિત પાર્ટિકલને ગોડ પાર્ટિકલના નામથી ઓળખવામાં આવે છે? વિકલ્પ એ ગ્લુઓન્સ, વિકલ્પ બી ક્વાર્ક, વિકલ્પ સી હાઇડ્રોન કે વિકલ્પ ડી હિગ્સ બોસોન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી હિગ્સ બોસોન. પ્રશ્ન 2, સમાજની કુરૂઢીઓને નાથવા માટે ચાપખાના રચયિતા કોણ છે? વિકલ્પ એ ભોજા ભગત, વિકલ્પ બી નર્મદ, વિકલ્પ સી પ્રેમાનંદ કે વિકલ્પ ડી દયારામ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ભોજા ભગત. પ્રશ્ન 3, સંત અમરદેવીદાસની જગ્યા માટે કયું સ્થળ જાણીતું છે? વિકલ્પ એ સિહોર, વિકલ્પ બી મોરબી, વિકલ્પ સી લીમખેડા કે વિકલ્પ ડી પરબ વાવડી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી પરબ વાવડી. પ્રશ્ન 4, ગુજરાતના કયા શાસકના સમયમાં સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથ લખાયો હતો? વિકલ્પ એ કર્ણદેવ વાઘેલા, વિકલ્પ બી સિદ્ધરાજ જયસિંહ, વિકલ્પ સી ભીમદેવ સોલંકી કે વિકલ્પ ડી મૂળરાજ સોલંકી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી સિદ્ધરાજ જયસિંહ.
પ્રશ્ન 5, મધર ટેરેસાને કયા ઉપનામથી ઓળખવામાં આવે છે? વિકલ્પ એ નિર્મળ હૃદય, વિકલ્પ બી માતા વસંત, વિકલ્પ સી માતા અમૃત કે વિકલ્પ ડી નિરંતર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ નિર્મળ હૃદય. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 83ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 82ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 82ના જે વિડીયો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.